Bardoli નગરપાલિકા દ્વારા વેરા વસૂલાત શરૂ કરાઈ છે અને વેરો નહીં ભરનાર મિલકતદારોની મિલકતો સીલ કરવામાં આવી રહી છે. જોકે પાલિકામાં વાડ ચીબડા ગળે એવો ઘાટ થતો હોય તેમ સરકારી કચેરીઓનો જ બાવીસ લાખથી વધુનો વેરો બાકી હોવાનું સામે આવ્યું છે. માર્ચ મહિનાનો અંતિમ તબક્કામાં છે ત્યારે સુરત જિલ્લાના બારડોલીમાં નગરપાલિકા દ્વારા વેરા વસૂલાત ઝુંબેશ શરૂ કરાઈ છે અને વેરા વસૂલાતમાં બાકીદારો સામે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. સાથે જ મિલકત સીલ કરવાની પણ કામગીરી કરાઈ રહી છે. સાત કરોડની રકમ સામે પાલિકામાં પાંચ કરોડ એંસી લાખની રકમ વસૂલાત થઈ ગઈ છે. સો ટકામાંથી ઓગણીસ ટકા રિકવરી બાકી છે. વેરા વસૂલાત માટે વેરો બાકી હોય તો પાલિકા દ્વારા મિલકતનો દાખલો પણ નહીં આપવા ફરમાન કરાયું છે.
બારડોલી નગરની જનતાને જે તોરંગ વેરો વધારો કરવામાં આવ્યો છે અને હાલની સ્થિતિ જોતાં બારડોલી નગરમાં જે સરકારી કચેરીઓમાં જે વેરો બાકી છે, ખરેખર એ પહેલાં વેરો વસૂલવો જોઈએ. સામાન્ય જનતા તો ભરવાની જ છે, નાગરિક તરીકે તો એને પાણીને એના વગર ચાલવાનું જ નથી, પણ સરકારી બાબુઓ પાસે આ લોકો ક્યારે સત્તાધીશો વેરો વસૂલશે? વાસ્તવમાં જનતા તો વેરો ભરે જ છે અને આમ જોવા જાય તો એંસી ટકા પ્લસ વેરો જનતાએ ભર્યો છે, સામાન્ય જનતાએ ભર્યો છે ને માત્ર નગરપાલિકાએ સરકારી કચેરીઓમાં જઈને વસૂલ વાળવું જોઈએ.
સિક્કાની બીજી બાજુ વાત કરીએ તો બારડોલી નગરપાલિકાના અધિકારીઓને તમામ નિયમો જાણે નગરજનોને જ બતાવી રહ્યા છે, કારણ કે આમ જાણતા પાસે વેરા વસૂલાત કરી બારડોલી પાલિકા નગરની એવી સત્તાવીસ જેટલી સરકારી કચેરી ઇમારતો છે જેનો બાકી વેરો વસૂલાતો નથી. બાવીસ લાખ જેટલો વેરો હજુ બાકી છે, જેમાં પાલિકા માત્ર નોટિસ આપી સંતોષ માની લે છે.
સરકારી કચેરીઓ મોટાભાગનીના વેરા બાકી છે. ટોટલ બાવીસ લાખ બાવન હજાર જેવા વેરા બાકી છે. એની માટે અમે માંગણા બિલ આપેલા છે અને નોટિસો આપેલી છે. અને આ સિવાય ટેલિફોનિક અને જ્યારે જ્યારે કોઈ મિટિંગ અથવા આયોજન હોય, સંકલનમાં પણ અમે આ મુદ્દા માટે વાત કરેલી છે.
કુલ કેટલો આંકડો થાય છે બેન આ કચેરીઓના વેરા બાકીનો?
બધા બધી કચેરીઓના થઈને બાવન લાખ, સોરી, બાવીસ લાખ બાવન હજાર જેવો વેરો બાકી છે.
બારડોલી નગરમાં વેરા બાકી રહેલ સત્તાવીસ જેટલી મિલકતોમાં બારડોલી પોલીસ મથક, પ્રાંત, મામલતદાર કચેરી, સરકારી શાળાઓનો સમાવેશ થાય છે. સત્તાવીસ પૈકી સૌથી વધુ બારડોલી પોલીસ મથકના ત્રણ લાખથી વધુ તેમજ જિલ્લા પંચાયત સંચાલિત કુમાર શાળાઓનો બે લાખથી વધુ વેરો બાકી છે. ત્યારે આમ જનતાને વેરા વસૂલાતના નિયમો બતાવી પાલિકા પોતે અમલ કરતી નથી તેવું લાગી રહ્યું છે. Yasir Kagzi, G twenty four news, Bardoli.